જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. સ્વાગત છે આજના નવા બ્લોકમાં તમારું. તો આજે આપણે આવી ગયા છે નવો બ્લોક બનાવવા તમારા માટે. મિત્રો, જોઈ શકો છો અમારા બ્લોક નવા, અને હું હવે આ ચેનલની અંદર મારી નવી ચેનલ છે, હું દરરોજ હવે વિડીયા તમારા માટે હું નવા બનાવવાનો છું, બરાબર? હવે તમારા માટે સ્પીકર લાવી દીધું છે બનાવ બ્લોક બનાવવા દરરોજના, અને લાવી દીધું તમારા માટે, અને હું દરરોજ બ્લોક બનાવી શકું છું તમારા માટે. જોઈ શકો છો મિત્રો આપણા ખેતર, અને લાવી દીધું તમારા માટે. જુઓ, આ જુઓ મિત્રો, કેટલા એટલું ખુશી લાગે છે. અને સાંજના સાંજ વાગી સો વાગી ગયા છે અને આપણે આવી ગયા છે, અને ટાઈમ આપણે હારે જ છે બ્લોક બનાવવાનો. અને દરરોજ હવે બ્લોક બનાવીશું. અને સાંજ મોડું થઈ ગયું છે, આજે દૂધ ભરાવાનો ટાઈમ છે અને ગાય દોવાની હતી. હવે પણ દરરોજ ગાય દોવરાવી પડે છે, અને દરરોજ હાનો છે મારે ગાય દોવરાવાનો. દરરોજ ટાઈમ મને ટેવ એવી છે અને બ્લોક બનાવવાનો, ગાય દોવરાવી અને દરરોજ બ્લોક બનાવવાનો. જોઈ શકો મિત્રો તમે. અને દિવસ પણ હાથમી ગયો છે, દિવસ પણ મિત્રો હાથમી જાય છે. જોઈ શકો છો અમારા બ્લોકની અંદર. જુઓ, દિવસ પણ સો વાગે સાત વાગે હાથમી જાય છે પૂરેપૂરો. હવે આથંબાની તૈયારી છે અને જુઓ તમે, અને સો વાગ્યા છે તરત, સો અને એક મિનિટ થઈ ગઈ છે અને દિવસ આથંબાની તૈયારી છે. તો જુઓ મિત્રો આગળ બ્લોક આપણો. મિત્રો જોઈ શકો છો આપણું ખેતર, બટાકો અને પેલો ચાડીયો ઊભો આપણો બનાવેલો, તે દિવસે વીડિયો બનાવ્યો હતો એ. હવે જો તે દિવસ વીડિયો બનાવ્યો, કોમેડી વીડિયો, એ ચાડીયો કેવો દેખાય છે અને આખું આપણું ખેતર. તો જો મિત્રો આગળ બોલો આપણો. તો મિત્રો આજે આપણે બનાવે મનોરંજન માટે બોલો તમારા માટે, બરાબર? આજે આપણે મોડું થઈ ગયું હતું અને સાંજના સો વાગ્યા તેને દિવસ પણ હાથમી ગયો છે અને થોડો ટાઈમ પણ મળ્યો છે અને આમ થોડું બાકી રહી ગયું હતું. મિત્રો આ આ છે ને મારા હાથમાં માઇક્રો, એ ઘણું આપણા કાનની અંદર ના રખવરાય. આપણે વગાડતા હોય ને, સોંગ વગાડતા હોય એ ટાઈમનું ના રખવરાય ઘણું, નકર બેરા થવાના ધંધા આવું કરે. કાં તો ખાલી મેં બ્લોક બનાવવા લાગી છે અને આ નકર બેરા કરી નાખે, આપણા બેરા થવાના ધંધા જ કરે. આરવી અમારા હાથમાં છે.
દરરોજનું દરરોજ. તમે જો કાનો કાનમાં રાખો ને, આખો દિવસ રાખો ને તો બેરા જ થઈ જવાનું. આ અને બે બે ફૂલ ફૂલ અવાજથી બેરા થઈ જવાનાથી. અને જો મિત્રો, આગળ આપણે અને આવા નવા વીડિયો અમારા આવતા રહેશે દરરોજ બ્લોગ. અને વીડિયો ગમે તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય દ્વારકાધીશ.